તેલી સમાજને લઈને રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હતું તેને લઈને હવે વિવાદ છંછેડાયો છે. શું છે વિવાદ તેના પર નજર કરીએ તો કોંગ્રેસના રાહુલ ગાંધીના નિવેદનથી વિવાદ છેડાયો છે. પૂર્ણેશ મોદીએ તેના પર પ્રતિક્રિયા આપી છે. રાહુલ ગાંધી વોટ બેંકની રાજનીતિ કરી રહ્યા છે તેવું પૂર્ણેશ મોદીએ જણાવ્યું છે. તેલી સમાજને લઈને રાહુલ ગાંધીએ આ નિવેદન આપ્યું હતું. નરેન્દ્ર મોદીનો જન્મ OBC સમાજમાં થયો ન હતો તેવું રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું હતું અને તેને લઈને હવે વિવાદનો સૂર જોવા મળી રહ્યો છે. નરેન્દ્ર મોદીના જન્મ સમયે તેલી સમાજ OBCમાં ન હતો તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું હતું.
વિકસિત ભારત તહત આગામી 25 વર્ષમાં તેઓનું નેતૃત્વ વધે, તેઓ વિકસિત થાય અને સર્વે સુખી થાય, આ પ્રકારની જે આખી વિકસિત ભારતની કલ્પના સાથે યુવા, મહિલા, કિસાન અને ગરીબ વર્ગને જોડ્યો છે, એના વિકાસને વેગ આપવાનું કામ શરૂઆત થઈ છે, જેને કારણે શ્રીમાન રાહુલ ગાંધી બોખલાઈ ગયા છે. અને આ જ કારણસર OBC સમાજનું અપમાન કરવું, OBC સમાજને ચોર કહેવા, સારે મોદી ચોર હે આ પ્રકારની વાત કરવી, એ ફરીથી એક વખત સમગ્ર OBC સમાજનું અપમાન કરી રહ્યા છે. અને ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમણાં જ કહ્યું હતું કે આપણે રાજનીતિ કરતાં રાષ્ટ્રનીતિની ઓર આગે બઢીએ, પરંતુ ફરીથી એક વખત કોંગ્રેસ માત્ર ને માત્ર વોટ બેંકની તુષ્ટિકરણની રાજનીતિ કરીને એ જૂઠ પર જૂઠ બોલી રહી છે. એમણે કહ્યું 2000ની સાલમાં મોદી સાહેબે આ ગુજરાતની અંદર તેલી સમાજને OBC સમાજમાં સામેલ કર્યો. સત્ય વાત તો એ છે કે 2000ની સાલમાં મોદી સાહેબ મુખ્યમંત્રી હતા નહીં, ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, પરંતુ તેલી સમાજને OBC સમાજમાં સામેલ 1994માં કરવામાં આવ્યો.